જય કોળી સમાજ. મારું નામ જયેશભાઈ મેર. હાલ સૌરાષ્ટ્રની અંદર આ બધા સમૂહ લગ્ન કરવા નીકળ્યા છે. પહેલાં સમૂહ લગ્નની અંદર વીસ વીસ હજાર રૂપિયા લેવામાં ફી આવે છે. દીકરીઓને કરિયાવરમાં કંઈ દેવામાં આવતું નથી અને એમને કરિયાવરમાં વાયસનની કીટ, વાયસન નાના નાના થોબડા ને એવું હોય છે. તો ચાલીસ હજાર રૂપિયા લેવામાં આવે તો ના જમવાની સગવડ હોય, ના ખાવા પીવાની સગવડ હોય, ના પાણીની સગવડ ના હોય. તો આ સમૂહ લગ્ન કરવાનો મુદ્દો શું હોય? તો મૂળ શું આ જે સમૂહ લગ્નનો આયોજક એ શું સમૂહ લગ્ન કરવા માટે, શું એમનું નામ બનાવવા માટે સમૂહ લગ્ન કરે છે કે એમના રોટલા શેકવા માટે સમૂહ લગ્ન કરે છે? મૂળ મતલબ એક જ છે, મૂળ આ સમૂહ લગ્ન કરવાનું કારણ એક જ છે કે એમની દુકાનો ચાલવી પડે અને આ પૈસા એમના ગીચામાં જવા પડે. દાતારસિંહ વસ્તુ આપે બધું, તો આ બધા અદલા બદલી કરીને આમને એમ વસ્તુ આપી દે છે. તો સમૂહ લગ્નની અંદર જે પહેલાં તમે જોયું પહેલાં કેવું હોય કે પરણવા બેહો તો ખુરશી આપણા ઘરની લઈને જવાનો, ગોર મહારાજ આપણા ઘરનો લઈને જવાનો, તો ગોર મહારાજની વિધિ આપણે લઈને જવાનું, પૈસા આપણે દેવાના ગોર મહારાજને, મા માટલાના એકવીસો રૂપિયા દેવાના. તો આ શું સમૂહ લગ્ન કહેવાય? શું પબ્લિકને ખબર જ ન પડતી? આ પબ્લિકને શું લૂંટવા બેઠા હો તમે બધા? હવે ખાન શું તમે સાંભળી લેજો કે જો સમૂહ લગ્ન ભલે કરો, જો આમાં પ્રેમી પંખીરા કોઈ ભાગીરું કોઈ આવ્યું હોય છે અને તમે સમૂહ લગ્ન કરશો ને તો અમે કાયદેસર આની નોંધ લઈશું, કાયદેસર અમે ફરિયાદ કરશું આના ઉપર. કેમ કે બીજી દાન તો લગ્ન થવા જ ના પડે. એટલે તેમ આયોજનવાળાને ખાસ કહેવાનું કે ધ્યાન રાખીને આ સમૂહ લગ્ન કરજો. એટલે તમને એવું હોય કે અમને કોઈને ખબર જ નથી, બધી ખબર છે, તું તમે બધા શું કરો સમૂહ લગ્નની અંદર, શું નહીં ખબર હોય અમને? અને ખાસ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સમૂહ લગ્ન જ્યારે થાય ત્યારે જોઈને વિચારીને કરજો. અહીંયાના આયોજક જી હોય એમને ચોલી ખાસ વિનંતી છે કહેવામાં કે આમાં તમારે સમૂહ લગ્નની નોંધ લઈજો, નકર અમારી આખી ટીમ આના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.